Dhari તાલુકાના મોટાભાગના ગામો આવેલા છે. તેમનો મુખ્યત્વે ધંધો ખેતી અને પશુપાલન છે. ખેતીના વિવિધ પાકોનું ઉત્પાદન મેળવીને આ ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવે છે. ઘઉં, મગફળી, જુવાર, બાજરો, તલ, ચોળી તેમજ બાગાયતી પાકો કેરી, ચીકુ, દાડમ, લીંબુ સહિતના વિવિધ પાકોની ખેડૂત દ્વારા ખેતી થાય છે. છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ પડવાના લીધે ખેડૂતોના તૈયાર થયેલા પાકમાં નુકસાની થઈ હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ વીરસિંહભાઈ છે. વિંછિયા તાલુકાનું ગામડું ગામ આંકડિયા અને ઉડલી ગામે મેં બગીચો રાખ્યો છે. નુકસાની બહુ આવ્યું છે. 50% ઉપર અત્યારે કે વીણવી છે બે સવારના 4-5 જણા, તોય તાગ નથી આવતો.
કેટલી કેરી ખરી?
કેરી ઝાઝી ખરી ગઈ છે, 100-150 મણ જેવી ખરી ગઈ છે. એટલે અમારે શું માંગવા સાહેબ, અમે આ ગરીબ માણસ મરી જાય, બીજું શું કરવાનું હોય? હવે રાખાઈ ગયો, પૈસા દઈ દીધા, બધું થઈ ગયું, અમારથી કાંઈ નથી થાય. એમ ટકાવારીએ રાખેલો છે.
એક વૃક્ષથી લઈને 1200 આંબા સુધીના બગીચા ધરાવનાર ખેડૂતો ઉપર અત્યારે ચિંતાના વાદળો જણાઈ રહ્યા છે. હવામાન વિભાગની પૂર્વ આગાહીને લઈને અમરેલી જિલ્લાના દરેક તાલુકામાં વરસાદી તાંડવ થઈ રહ્યું છે, ત્યારે Dhari તાલુકાના માત્ર ખેતી ઉપર નિર્ભર રહેતા ખેડૂતો જે કેરી તેમજ ચોળી, તલ, બાજરી સહિતના પાકોમાં નુકસાની થઈ હોવાનું સામે આવ્યું હતું. વહીવટીતંત્ર સર્વે કરાવીને સરકાર ખેડૂતો માટે કોઈ રાહત પેકેજ જાહેર કરે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી.
મોસમ વિભાગની પૂર્વ આગાહી અનુસાર જ્યારે અમરેલી જિલ્લામાં વરસાદનો કહેર ચાલુ છે, ત્યારે Dhari તાલુકાના બુઢલી ગામે જે ખેડૂતો છે તેની કેરી અત્યારે આંબામાંથી નીચે પડી ગઈ છે અને જે ખેડૂત છે એ મારી સાથે જોડાણા છે. આપણે જાણીએ કે શું ખરેખર ઘટના બની છે અને શું છે. જી, આપનું નામ?
મારું નામ પરસોત્તમભાઈ માલવીયા, ઉટલી મારું ગામ છે અને અમારા બગીચામાં કેરી બહુ જ કરી છે. 90% નુકસાની છે અને કેરી લાગત હેઠે પડી ગઈ છે. ખામણામાં વીણી ભેગી કરીએ છીએ અટાણે, એનો કોઈ ભાવ ભાવ આવે નહીં, કેરી બધી બગડી જવાની શક્યતા છે. સરકાર તો સહાય આપે તો બીજું તમે શું ઈચ્છે? 90% ખરી નુકસાન છે, સહાય આપે તો સારું. અમારે જે આંબા વવાય ને એવું થાય પાછું નવે સરે ડાળું ભાંજી ગયું, કાઢે બારી કાપી, કોઈ નુકસાની ભરપાઈ થાય એમ કરે તો.
આપે જોયું કે જે ખેડૂત હતા એમના દ્વારા જણાવવામાં આવ્યું કે જો આમાં સરકાર દ્વારા સર્વે કરાવે તો અમને ક્યાંય ને ક્યાંય જે કંઈ લાભ મળવો છે મળવો જોઈએ. હવે જે એમનો ઇજારો રાખનાર ભાઈ મારી સાથે જોડાણા છે. ભાઈ, આપનું નામ?
નરેશભાઈ મારું નામ છે, આકડિયા ગામ છે અને ઉડલી ગામની અંદર અમે બગીચો રાખ્યો છે અને બગીચામાં અત્યારે હાલની અંદર અત્યારે પવન ફેંકાઈ રહ્યો છે. કાલ 3 વાગ્યા પછી એનો બહુ તોફાની વરસાદ આવ્યો હતો, વીંટોળિયો, વાવાઝોડું બધું આવ્યું હતું, તો કેરી અમારી 200-300 મણ જેવી કેરી ખરી ગયેલી છે. તો અમે ઇજારદાર એમ કહેવી છે કે આમાં અમને સરકાર સહાય કરે. 200-300 મણ જેવી કેરી અત્યારે હાલની અંદર ખરી ગયેલી છે.
હવે આપ શું ઈચ્છો છો?
હવે એ શું છે કે અમે વ્યાજવા લઈને અમે આ ધંધો કરેલો છે, તો વ્યાજ અમારે જે બાળ બસાના અમે મોઢામાંથી પૈસા લઈને અત્યારે આવ્યા છીએ, તો એ અમારે સરકાર ક્યાંક એની દલીલ કરે.
આપણે જોયું કે જે ખેડૂત અને ઇજારદાર બંને અહીંયા હાજર છે અને જે વરસાદ પડ્યો છે તેમાં ક્યાંય ને ક્યાંય કેરીના પાકમાં નુકસાની થયું હોય તેવું ખેડૂત જણાવે. દ્રશ્યોમાં આપ જોઈ શકશો કે જે પાક તૈયાર થયો છે ત્યાં ક્યાંય ને ક્યાંય ફૂગ અને એકદમ પાક પલળી ગયો છે. હવે ખેડૂતોને તેમના તૈયાર થયેલા પાક ઉપર જાણે પૈડા ઉપર પાટું માર્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે Abtak News જે પહોંચ્યું છે ખેડૂતોની વેદના જાણવા માટે, અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ચોળી છે એ એકદમ બગડી ગઈ છે અને એકદમ ફૂગ પણ વળી ગઈ છે. જ્યાં એના પ્રગતિશીલ ખેડૂત છે દિનેશભાઈ, એ અમારી સાથે જોડાયા છે અને આપણે જાણીએ, દિનેશભાઈ, શું વાતાવરણના હિસાબે આપણે ચોળીમાં પ્રોબ્લેમ થયો છે?
વાતાવરણ વરસાદ પડ્યો, વરસાદના હિસાબે આ સોળી બધી પલ્લી ગઈ છે. અત્યારે સોળી પલ્લી ગઈ છે એટલે એ સોળી બધી ઉગી જવાની છે. અત્યારે આ સોળીમાં કોઈ વસ્તુ કાંઈ આમાં થાય એવું છે નહીં અત્યારે. નથી આનું કોઈ થ્રેશર થઈ શકે એમ કે કોઈ વસ્તુ કાંઈ ન થાય, આનું કટિંગ એ પણ ન થઈ શકે. આ બધી ઉગી જાય સોળી. આમાં 100% નુકસાની છે અત્યારે સોળીની અંદર. આ પોઝિશન જોઈ લ્યો સોળીની, તમે કઈ પોઝિશન છે એ. આ 14 વીઘાની સોળી છે, એમાં 2 વીઘાની અહીંયા છે, 10 વીઘાની બીજે છે. 14 14 વીઘાની આ પોઝિશન છે સોળીમાં અત્યારે.
જી દિનેશભાઈ, મને આપ એ જણાવો કે જે આ નુકસાન થયું છે એ અંદાજે કેટલું છે?
અંદાજે 100% નુકસાની. આમ વીઘે આમાં 5 કિલો તો અમે વાવેલી છે વીઘે, અને ખાતર છે, પછી મજૂરી છે, બધું સડાવી અને અત્યારે આ પોઝિશન હાવ બગડી ગયેલી છે અમારી. અંદાજે વીઘે 20,000 રૂપિયાનો ખર્ચો છે આમાં. હવે અમે એ ઈચ્છીએ છીએ કે સરકાર આમાં કોઈ પણ જાતની અમને સહાય આપે તો અમારું આમાં કાંઈક આગોતરું બીજું બિયારણનો ખર્ચો અમે કરી શકીએ એમ.
આપે જોયું કે જે કમોસમી વરસાદને લઈને ખેડૂતોનો તૈયાર થયેલા પાક ઉપર જે ચોળી બગડી છે તેમાં ક્યાંય ને ક્યાંય ખેડૂતો એવી આશા રાખી રહ્યા છે કે અમને સર્વે કરાવી અને વળતર આપે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં અમરેલી જિલ્લાના વિવિધ તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયેલ છે. ખાસ કરીને બાગાયતી પાકની અંદર વાત કરીએ તો હાલમાં આંબા પાક છે તથા શાકભાજીના પાકો છે, તો એને સાથે સાથે ભારે પવન પણ છે. એટલે હાલમાં જે અમે પરિસ્થિતિનું નિગરાની રાખી રહ્યા છીએ, એમની વોચ રાખી રહ્યા છીએ અને જે પણ કાંઈ પરિસ્થિતિ હશે એની અમે નિયમોનુસાર કાર્યવાહી આ કચેરી દ્વારા હાથ ધરવામાં આવશે.
Abtak News, Mehul Trivedi.